નમસ્કાર મિત્રો, વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ છથી આઠનો આજે વિજ્ઞાનનો જિલ્લા પસંદગી સમય હતો, જે ત્રેવીસ સાત બે હજાર પચીસની અપડેટ હું તમને આપું છું. આજની અપડેટ કેટલી સંખ્યા હાજર અને કેટલી ગેરહાજર સંખ્યા છે તેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. આજે આપણે જોઈએ કે વિદ્યા સહાયકમાં છથી આઠમાં ગણિત વિજ્ઞાનમાં પહેલા લોટમાં સો બોલાયા હતા, જેમાં સુડતાલીસ ગેરહાજર હતા. બીજા લોટમાં એંસી બોલાયા હતા, જેમાં તેત્રીસ ગેરહાજર હતા. ત્રીજા લોટમાં વીસ બોલાયા હતા, જેમાં છ ગેરહાજર હતા. પછીના લોટમાં સો બોલાયા હતા, જેમાં પચાસ ગેરહાજર હતા. લોટ પાંચમાં કુલ સાઠ બોલાયા હતા, જેમાં એકવીસ ગેરહાજર હતા. અને લોટ છમાં કુલ ચાલીસ બોલાયા હતા, જેમાં અઢાર ઉમેદવારો ગેરહાજર હતા. હવે આપણે પીએચની માહિતી જોઈએ. પીએચમાં સી કેટેગરીમાં અઢાર અઢાર ઉમેદવારો પસંદગી કરી, એ કેટેગરીમાં એક ઉમેદવારે પસંદ કરી, બી કેટેગરીમાં એક ઉમેદવારે પસંદ કરી, ડીમાં એક પણ ઉમેદવારે પસંદગી કરી નથી. આમ કુલ વીસ ઉમેદવારો પસંદ કરી અને હજુ છપ્પન સીટો હજુ ખાલી છે. કુલ બોલાવેલા ચારસો વિદ્યાર્થી હતા, ચારસો ઉમેદવાર હતા. ચારસો ઉમેદવારોમાંથી એકસો ને પંચોતેર ઉમેદવારો ગેરહાજર હતા અને હાજર કુલ ઉમેદવારો બસો પચીસ બસો પચીસે ઓર્ડર લીધો હતો. Thank you very much, thank you.